નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાનું છું Mangrol જેવો ટોપરા પાક, જે ફરાળમાં પણ આપણે ખાઈ શકીએ છીએ. તો ચાલો તેને બનાવીએ. તેના માટે મેં લીલું નાળિયેર લીધું છે અને તેને આવી રીતે નાના નાના ટુકડા કરીને ધોઈને સાફ કરી લીધા છે. હવે તેને આપણે મિક્સર જારમાં આવી રીતે લઈને પીસી લેવાનું છે, જેથી સરસ રીતે ઝીણું પીસાઈ જાય. આવી રીતે આપણે પીસી લીધું છે. હવે તે એક ઓલામાં ઘી લેવાનું છે જોઈતા પ્રમાણમાં.
તમે તેલ પણ ઇસ્તેમાલ કરી શકો છો, પણ ઘીમાં સ્વાદ સારો આવે છે એટલે ઘી નાખ્યું છે. પછી આપણે જે મિક્સરમાં ખમણેલું છે તે ટોપરું આપણે અંદર નાખી દેવાનું છે અને તેને સારી
રીતે આપણે હલાવી લેવાનું છે અને આવી રીતે આપણે શેકવાનું છે તેને, જેથી લીલા નાળિયેરનું આપણે જે કાચાપણું હોય તે નીકળી જાય. આવી રીતે ધીમી આંચ ઉપર આપણે તેને પકવવાનું છે. ગેસની આંચ આપણે ધીમી જ રાખવાની છે, કારણ કે ફાસ્ટ હશે તો આપણું ટોપડું બળવાની ઓલી રહેશે, એટલે ગેસની આંચ ધીમી જ રાખવી. આવી રીતે ફરતું હલાવી અને સારી રીતે તે શેકાઈ જાય ત્યાં સુધીને આપણે શેકવાનું છે. આપણું ટોપડું શેકાય ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા નવા વિડીયો બનાવેલા પહેલાં જોવા મળે. આવી રીતે આપણે ધીમી આંચ ઉપર જ તેને શેકવાનું છે. જુઓ છો, આપણા ટોપરાનો કલર કેટલો બદલી ગયો છે. આવી રીતે આપણે જે તેની અંદર કાચાપણું હશે તે બધું નીકળી જશે, એટલે સુગંધ આવવા મળશે. જુઓ છો, આપણા ટોપરાનું કાચાપણું નીકળી ગયું છે. આવી રીતે ધીમી આંચ ઉપર જ આપણે તેને શેકવાનું છે. ગેસ તમે ફાસ્ટ નહીં રાખતા, નહીંતર તમારું ટોપડું બળી જશે તો એનો સ્વાદ સારો નહીં આવે.
અને ઘરેથી કોણે કોણે ટોપરા પાક બનાવેલો છે તે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર મોકલજો, જેથી મને પણ ખબર પડે કે મારો વિડીયો કેટલા જણાએ જોયા છે. જુઓ છો, આપણા ટોપરાનો કલર પણ બદલી ગયો છે અને સરસ રીતે આપણું ટોપરાનું
શેકાઈ ગયું છે. હવે તેમાં આપણે દૂધ નાખવાનું છે. જોઈતા પ્રમાણમાં દૂધ આપણે લેવાનું છે.
આપણે તમે વધઘટ કરી શકો છો દૂધ. આવી રીતે દૂધ નાખ્યા પછી તેને સારી રીતે હલાવી લેવાનું છે. પછી ખાંડ થોડીક નાખવાની છે જોઈતા પ્રમાણે. જોઈતા પ્રમાણે તમે ખાંડ લઈ શકો છો. અને સરસ રીતે આપણે તેને હલાવી લેવાનું છે. અને આમાં આપણે સરસ રીતે હલાવી અને તેને પકવી લેવાનું છે, જેથી સરસ રીતે આપણો હલવો બનીને તૈયાર થાય. જુઓ છો કેટલું સરસ રીતે આપણું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. માંગરોળનો હલવો જેવી રીતે બનાવે છે નારિયેલ પાક, તે જ હું તમને બનાવીને બતાવું છું. જુઓ છો, આ આપણે બધું પાણીને દૂધ બળી જાય જેટલું, જેમાં ખાંડનું જે બેટર થયું છે અને દૂધ બેયનું ઓલું મિશ્રણ જ્યાં સુધી બળી જાય ત્યાં સુધીને આપણે તેને પકવવાનું છે. જુઓ છો, આપણું સરસ રીતે આવી રીતે હલાવતું રહેવું, જેથી નીચે બેસી ન જાય. અને જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા ચેનલ ઉપર તમને નવા નવા વિડીયો જોવા મળે અને હું પણ તમારા લોકો માટે નવા નવા વિડીયો બનાવું. તો આપણો જુઓ છો, તેમાં દૂધનો ઉફાળો પણ આવી ગયો છે. આ તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. અત્યારે દશામાના વ્રત ચાલે છે, તો તમે દશામાના વ્રતના ફરાળમાં પણ તમે ખાઈ શકો છો અને થાળમાં પણ ધરી શકો છો. મારા ઘરે પણ દશામાં આવ્યા છે, એટલે હું તમને આ વાનગી બનાવીને બતાવું છું, જેથી બધા પોતપોતાના ઘરે આ બનાવે મીઠાઈ અને દશામાના થાળમાં ધરી દે. જુઓ છો, સરસ રીતે આપણું પાકીને તૈયાર થઈ ગયો છે ટોપરાનો પાક. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર જ્યાં લગીને આપણે થોડું જે પાણી છે તે બધું બળી જવા દેવાનું છે, જેથી સરસ રીતે આપણો સ્વાદ આવે એમાં. આવી રીતે તેને હલાવતું રહેવાનું, જેથી બળી ન જાય તેની ખાસ ધ્યાન રાખજો, નહીંતર તેની સ્મેલ આવી જશે તો આપણા ટેસ્ટમાં થોડોક ફેર પડી જાય. એટલે તે ખાસ ધ્યાન રાખવાની કે આપણે આવી રીતે હલાવવાનું ચાલુ રાખવાનું છે. હલાવવાનું સારી રીતે ચાલુ રાખશો એટલે સરસ રીતે આપણો માંગરોળનો જેવો ટોપરા પાક બને છે એવો જ તમારા ઘરે પણ બનીને તૈયાર થઈ જશે. અને તમને એકવાર જો બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે.
અને બાળકોને પણ બહુ જ પસંદ આવે છે. તમે આમાંથી લાડુ પણ બનાવી શકો છો અથવા તમે આમાં ફ્રૂટ કલર આવે છે તે નાખીને તમે કલરફુલ કરવા માગો છો તો કલરફુલ પણ કરી શકો, પણ આવી રીતે જ સારો લાગે છે. જુઓ છો, આપણો પાણી બધું ઓલું થઈ ગયું છે. હવે આપણે તે એક થાળીમાં ઘી પાથરેલું હતું તેમાં આવી રીતે પાથરી દેવાનું છે આપણું બેટર ટોપરા પાકનું, અને આવી રીતે પાથરી દેવાનું છે, જેથી સરસ રીતે મિક્સ થયેલું બેટર આપણું છે તે થાળીમાં. તમે જો લાડુ બનાવવા ઈચ્છતા હોય તો તમે લાડુ પણ બનાવી શકો છો, અથવા આવી રીતે તમે પાથરીને રાખીને જો ઓલું કરવા માગતા હોય તો પણ કરી શકો છો. આવી રીતે આપણે પાથરી અને તેમાં આપણે હવે કાજુ બદામને નાખી દઈશું. સરસ રીતે પથરાઈ જાય પછી આપણે સર્વ કરવા માટે જો તમે સિલ્વર પેપરના અથવા કાજુ બદામ ઓલું કરવા માગતા હોય તો આવી રીતે તમે કાજુ બદામના પીસ કરીને પણ આવી રીતે પાથરીને ડેકોરેશન કરી શકો છો. અને આવી રીતે ધીમે ધીમે દબી દે, જેથી આપણા કાજુ બદામ પણ આપણા બેટરમાં સારી રીતે બેસી જાય. તો.